નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે રાજકોટ મહાનગરપાલિકામાં. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ જુદા જુદા ચાર સંવર્ગોની ભરતીની અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, જેમાં મેનેજર અને વોર્ડ ઓફિસર સંવર્ગમાં માજી સૈનિક કેટેગરીની અનામત જગ્યાઓ ભરવાની થતી ન હોવાથી નીચેના વિગતે સુધારો કરેલ હોય, તેથી જે ઉમેદવારોએ અગાઉ અરજી કરેલ ન હોય તેવા તમામ ઉમેદવારો પાસેથી તારીખ અઢાર છ બે હજાર ચોવીસ મંગળવાર સુધીમાં ફક્ત ઓનલાઈન માધ્યમથી W W W dot R N V dot G O V dot in આ સુધારા જાહેરાત અન્વયે અરજીઓ મંગાવવામાં આવે છે. તેમાં મિત્રો અરજીઓ, જગ્યાનું નામ, ટોટલ બે પોસ્ટ છે મિત્રો. તેમાં મેનેજર અને વોર્ડ ઓફિસરની જગ્યા છે. તેમાં કુલ જગ્યાની વાત કરીએ તો મેનેજરની આઠ જગ્યાઓ છે, તેમજ વોર્ડ ઓફિસરની ત્રણ જગ્યા છે અને કુલ ટોટલ અગિયાર જગ્યાઓ છે. અને મિત્રો નીચે સૂચના પણ દર્શાવેલી છે. તો અગાઉ માજી સૈનિક કેટેગરીમાં અરજી કરેલ ઉમેદવારોની અરજીઓ રદ કરવામાં આવેલ છે અને જેઓએ અગાઉ માજી સૈનિક તરીકે અરજી કરેલ છે તેઓએ પોતાની પ્રગટ કેટેગરીમાં અરજી કરવાની રહેશે અને માજી સૈનિક તરીકે અગાઉ કરેલી અરજીની ફી રિફંડ મેળવવા માટે મહાનગરપાલિકાની website W W R M C dot dot G O V dot in પર પોતાની વિગતો ભરી તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસ સુધી સુધીમાં સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ ફી રિફંડ અંગેની કાર્યવાહી કરવામાં આવશે, જેની સર્વે ઉમેદવારોએ નોંધ લેવી. નિયત સમયમર્યાદા બાદ ફી રિફંડ અંગેની રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. જે ઉમેદવારોએ મૂળ જાહેરાતમાં અરજી કરેલ છે તેઓએ આ સુધારેલ જાહેરાતમાં ફરીથી અરજી કરવાની રહેશે નહીં, પરંતુ આ સુધારેલ જાહેરાત અન્વયે અન્ય ઉમેદવારો ફરીથી અરજી કરી શકશે, પરંતુ લાયકાત, અનુભવ, ઉંમર અને અન્ય તમામ પ્રકારની સંલગ્ન ગણતરી મૂળ જાહેરાતમાં અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે તારીખ છવ્વીસ ત્રણ ચોવીસની સ્થિતિએ ધ્યાને લેવાશે અને આ સુધારા જાહેરાતમાં જણાવ્યા સિવાયની બધી જ જોગવાઈઓ તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થયેલ જાહેરાત મુજબ જ રહેશે. ઉક્ત કેડરની લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા તેમજ અન્ય સંલગ્ન માહિતી માટે website W W W dot R M C dot G O V dot in પરથી એનેક્સર એ ડાઉનલોડ કરી વિગત મેળવવાની રહેશે. તો જે પણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને જેને નથી ભર્યા એ વહેલી તકે ફોર્મ ભરી દે. લાસ્ટ ડેટ અઢાર છ બે હજાર ચોવીસ છે. સારી એવી જોબ છે, ગવર્મેન્ટ જોબ છે મિત્રો, રાજકોટ મહાનગરપાલિકામાં. તો જે પણ કેન્ડિડેટની લાયકાત જો મેચ થતી હોય તો વહેલી તકે એપ્લાય કરે અને વિડીયો બને તેટલો શેર કરજો, કારણ કે જે તે ઉમેદવારો નોકરીથી વંચિત છે અને જે નોકરીની તૈયારીઓ કરી રહ્યા છે તેમના સુધી વિડીયો પહોંચે અને તે પણ સારી એવી ભરતીનો ભાગ લે. અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલ પર દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ તેમજ આઈટીઆઈ તેમજ તમામ પ્રકાર પ્રકારની ભરતીના લગતા વિડીયો આપણી ચેનલ પર અપલોડ કરવામાં આવે છે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને વિડીયો અપલોડ થતાની વારમાં જ વિડીયોની નોટિફિકેશન આવી જાય.